મિત્રો, સોના ચાંદીની અંદર રોકાણ કરવા માટેનો યોગ્ય સમય આવી ગયો છે. મિત્રો, વાત કરીએ તો અમેરિકામાં આ જાહેરાત બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવની અંદર મિત્રો નોંધપાત્ર ઘટાડો થયો છે. મોટી વાત તો એ છે કે શેર બજારમાં ઘટાડો હોવા છતાં સોના અને ચાંદીની કિંમતો સતત ઘટી રહી છે. એમસીએક્સથી લઈને મિત્રો બુલિયન માર્કેટ સુધી સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો ભારતીય બજારમાં પણ સોના અને ચાંદીના ભાવની અંદર ભરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો શાના કારણે તેની વાત કરીએ તો મિત્રો બુધવારે યુએસ સેન્ટ્રલ બેંક એક ચતુર્થાંશ રેટ કટની જાહેરાત કરી હતી, જેના પછી શેર બજારની અંદર ઘટાડો જોવા મળ્યો. કમોડિટી માર્કેટ સુધી પ્રભુત્વ ધરાવે છે. કેન્દ્રીય બેંકે એમ કહ્યું કે હતું કે ફુગાવો કાબૂમાં રાખવા માટે દરોમાં 2 વાર વધુ ઘટાડો કરવામાં આવી શકે છે, જેના કારણે વૈશ્વિક તણાવ વધ્યો છે અને ડોલર મજબૂત બની રહ્યો છે, જેના કારણે સોના અને ચાંદીના ધાતુના ભાવ ગગડી રહ્યા છે. અને મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ ચાંદીનો ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 84 રૂપિયામાં, 10 ગ્રામ ચાંદી આજે 841 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8417 અને 1 કિલો ચાંદીનો ભાવ 84,170 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે 660 રૂપિયાનો આજે ઘટાડો થયો છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો મિત્રો 22 કેરેટના આજે 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,417 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,170 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,41,700 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર મિત્રો 2130 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો સાથે સાથે એ પણ વાત કરી લઈએ કે આજે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો 24 કેરેટનો ભાવ આજે 10 ગ્રામના જોઈએ તો 78,270 રૂપિયા જોવા મળ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડા તરફ જોવા મળ્યા છે. અને શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો.